શું તમને ખબર છે કે એક નાનકડો મેટલનો ટુકડો સમગ્ર દિલ્હીનો નાશ કરી શકતો હતો? સાંભળવામાં સાયન્સ ફિક્શન જેવું લાગે છે, પણ આ હકીકત છે મિત્રો. મિત્રો, દિલ્હીના માયાપુરી કબાટ માર્કેટમાં વર્ષ બે હજાર દસમાં એક દિવસ કેટલાક મજૂરોને કબાટના ઢગલા વચ્ચેથી એક ચમકતું ધાતુ મળ્યું. જોવામાં તો એ કોઈ સામાન્ય મેટલ જેવું લાગતું હતું, પણ હકીકતમાં એ હતું કોબાલ્ટ સિક્સટીન, એક અત્યંત ખતરનાક રેડિયો એક્ટિવ મેટલ. અસર એવી હતી કે જો માત્ર ચોવીસ કલાક સુધી એની નજીક રહેવાથી શરીરના અંદરના અંગો ઓગળવા લાગે અને ખાસ કરીને લીવર અને કિડની પર તેની ખાસ અસર જોવા મળે. મિત્રો, એક કબાડ વેપારી રાજેન્દ્ર પ્રસાદે તો આ મેટલના ટુકડાને પોતાના ખિસ્સામાં રાખી લીધો અને એ જ મેટલના ટુકડાના રેડિયેશનના કારણે અંતે તેમનું અવસાન થઈ ગયું. હવે સવાલ એ છે કે આટલું ખતરનાક મેટલ કબાડ માર્કેટમાં આવ્યું જ કેવી રીતે? હકીકતમાં ઓગણીસો એંસીના દાયકામાં દિલ્હી યુનિવર્સિટીમાં એક જૂની મશીન હતી, જેનું નામ હતું ગામા ઇરેડિએટર. આ મશીન રિસર્ચમાં ઉપયોગમાં લેવાતી હતી. જ્યારે એ જૂની થઈ ગઈ ત્યારે યુનિવર્સિટીએ એને સામાન્ય કબાડ તરીકે વેચી નાખી અને બસ એ જ સૌથી મોટી ભૂલ હતી, કારણ કે એ મશીનની અંદર હતું ખતરનાક રેડિયો એક્ટિવ મેટલ કોબાલ્ટ સિક્સટીન અને એ જ મેટલ કબાડ માર્કેટ સુધી પહોંચી ગયું. ધીરે ધીરે આખા વિસ્તારમાં રેડિયેશન ફેલાઈ ગયું. લોકોમાં તાવ, ઉલટીઓ અને શરીર બળવા જેવા લક્ષણો દેખાવા લાગ્યા. ત્યારબાદ પોલીસે અને એટોમિક એનર્જીના નિષ્ણાંતોએ હસ્તક્ષેપ કર્યો. તેમણે ગ્લવ્સ પહેરીને પ્લાસ્ટિક બેગમાં સીલ કરીને આ ટુકડાઓ એકઠા કર્યા અને પછી એને Narora atomic power station U P મોકલવામાં આવ્યા. મિત્રો, કુલ મળીને સોળ ટુકડા ખતરનાક રેડિયો એક્ટિવ મેટલ કોબાલ્ટ સિક્સટીનના જપ્ત થયા અને આજે પણ એ બધા સુરક્ષિત રીતે ત્યાં જ કેદ છે. વિચાર કરો, જો સમયસર આ કાબૂમાં ન લેવાયું હોત તો દિલ્હીની હાલત આજે ચર્નોબિલની દુર્ઘટના જેવી થઈ જતી. તો આગલા વખતે જો તમને કબાડમાં કોઈ ચમકતી વસ્તુ દેખાય તો યાદ રાખજો, દરેક ચમકતી વસ્તુ સોનું નથી, ક્યારેક એ રેડિયો એક્ટિવ મોત પણ બની શકે છે. આવી જ હકીકત.